rajiv ગાંધીની આજે પુણ્યતિથિ છે ત્યારે ગુજરાત કોંગ્રેસે રાજીવ ગાંધીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. અમદાવાદ શહેર કોંગ્રેસ અધ્યક્ષ હિંમતસિંહ પટેલે રાજીવ ગાંધીને શ્રદ્ધાંજલિ આપી છે. ગુજરાત કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ હાજર રહ્યા. રાજીવ ગાંધીની દીર્ઘદ્રષ્ટિને યાદ કરવામાં આવી.
રાજીવ ગાંધીજી એક એવી વ્યક્તિ કે જેમણે 21મી સદીનું સ્વપ્ન જોયું આપણા દેશ માટે અને એક દીર્ઘદ્રષ્ટિથી રાજીવ ગાંધીજીએ જે કામ કર્યું એના મીઠા ફળ દેશને પ્રાપ્ત થયા. જ્યારે એમણે કોમ્પ્યુટરની વાત કરીને કોમ્પ્યુટર આ દેશમાં લાવ્યા ત્યારે કેટલાક લોકોએ એમનો વિરોધ કરેલો હતો કે કોમ્પ્યુટર આવવાથી દેશ બરબાદ થશે, પરંતુ એ એમની દીર્ઘદ્રષ્ટિ હતી કે કોમ્પ્યુટર આવ્યું હતું તો આજે બેંગ્લોરમાં કે અમદાવાદમાં બેઠેલો વ્યક્તિ એ ઓનલાઈન અમેરિકા, યુરોપ કે ઇંગ્લેન્ડનું કામ કરીને ડોલર કે પાઉન્ડમાં કમાઈ શકે છે.